સુરતમાં નશાનો કારોબાર અટકાવવા માટે પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેમ છતાં નશીલા પદાર્થોની હેરાફેરી કરવા આરોપીઓ અવનવા કિમિયા અપનાવતા હોય છે, ત્યારે હવે ફરીથી નશાનો સામાન ઘુસાડવા માટે મહિલાનો ઉપયોગ થતો હોવાનો સામે આવ્યો છે. પોલીસે કુલ એકત્રીસ કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાવલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં એક મહિલા અને પુરુષને ગાંજા સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આ ગાંજાનો જથ્થો ઓડિશાથી તેઓ લઈને આવ્યા હતા. ત્રણ લાખથી વધુની કિંમતનો એકત્રીસ કિલો ગાંજો ઝડપી પાડ્યો હતો. આ આરોપીઓ દ્વારા લવાયેલા ગાંજાના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. એસીપી પીકે પટેલે કહ્યું કે સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસનો ગુનો નોંધવામાં આવ્યો છે. નિયોલ ચેકપોસ્ટ પર ગાંજો લઈને આવતા હોવાની બાતમીના આધારે એકત્રીસ કિલો ચાળીસ ગ્રામનો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો. બંને આરોપીઓ પાસેથી કોથળામાં ગાંજો મળ્યો હતો. હાલ બંનેને ઝડપી લઈને ગાંજો ઓડિશામાંથી કોણ આપતું અને ક્યાં લઈ જવામાં આવતું હતું તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થા મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા ત્રણ લાખ દસ હજાર ચારસો રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.